ઘરમાં બરકત લાવવા માટે રોજ કરવા આ દસ કામ. કેટલીક વાર લાખ પ્રયત્ન કરી લો છતાં પણ ઘરમાં બરકત થતી નથી. ખૂબ જ મહેનત કરવા છતાં પણ સફળતા મળતી નથી અને ધન પણ ઘરમાં ટકતું નથી. જ્યોતિષશાસ્ત્રના અનુસાર ઘરમાં કેટલીક વાર નકારાત્મક ઉર્જા વધુ હોવાના કારણે કે પછી દેવી દેવતાઓ કે પિતૃઓના આશીર્વાદ ન હોવાને કારણે પણ શારીરિક, માનસિક, આર્થિક અને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કેટલીક વાર તો જે કામ બનતા હોય તે પણ બગડી જાય છે. એવામાં તમે ઈચ્છો તો ઉપાય કરી શકો છો. વાસ્તુશાસ્ત્રના અનુસાર આ ઉપાયોનો ઉપયોગ કરવાથી વ્યક્તિના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધી જાય છે અને સાથે સાથે સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિની પણ પ્રાપ્તિ થાય છે. તો ચાલો આપણે જાણીએ કે બરકત લાવવા માટે રોજ કયા દસ કામ કરવા જોઈએ. પરંતુ તે જાણ્યા પહેલા તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહે તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. નંબર એક, કોઈ પણ માંગલિક કે પછી શુભ કામોમાં કપૂરનો વિશેષ મહત્વ હોય છે. માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુદોષની સાથે નકારાત્મક ઉર્જા પણ ઘરમાંથી જતી રહે છે. આ માટે અઠવાડિયામાં એકવાર કપૂર તો જરૂર સળગાવવું જોઈએ. એવું કરવાથી સકારાત્મક ઉર્જા ખૂબ જ વધારે પેદા થાય છે. પ્રકૃતિનો નિયમ છે કે તમે જેટલું તેને આપશો તે વધુ તમને બમણું કરીને આપશે. જો તમે અન્ન કે ધનને પકડીને રાખશો તો એ છૂટતો જશે. દાનમાં સૌથી મોટું દાન છે અન્નદાનના ઉપાય જણાવેલા છે. તે ઉપાય કરવાથી ઘરમાં અન્નના ભંડાર ભર્યા રહે છે. નંબર બે, રાત્રિના સમયે પૂજા કરતી વખતે સરસોના તેલનો દીવો સળગાવવો જોઈએ અને એમાં બે લવિંગ પણ નાખવી જોઈએ. તમે ઈચ્છો તો આ દીવાને રોજ પ્રવેશ દ્વારની બંને બાજુએ કે એક બાજુએ સળગાવીને રાખી શકો છો. એવું કરવાથી દેવી દેવતાઓની સાથે પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં બરકત થવા લાગે છે. ઘરમાં જ્યારે તમે રોટલી બનાવો તો તવી ઘરમાં થયા પછી તેમાં થોડો દૂધનો હકાવ જરૂર મારી લેવો. માનવામાં આવે છે કે આવું કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે અને તેની સાથે સાથે પહેલી રોટલી ગાયને ખવડાવી. આ રોટલીમાં થોડો ગોળ પણ નાખી દેવો કે પછી ખાંડ નાખી દેવી. રોજ પક્ષીઓને દાણા ખવડાવવું પણ ઘણો શુભ માનવામાં આવે છે. તેનાથી કુંડલીના દરેક દોષોથી મુક્તિ મળે છે.
જ્યોતિષશાસ્ત્રના અનુસાર સૂર્યાસ્તના સમયે હંજવારી એટલે કે સાવરણીથી કચરો વાળવો ના જોઈએ. માનવામાં આવે છે કે એવું કરવાથી માં લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે. નંબર ત્રણ, ભોજન કર્યા પછી જે થાળી લીધી છે તેમાં હાથ ન ધોવા જોઈએ અને થાળીમાં ખાવાનું અધૂરું ન મૂકવું જોઈએ. ભોજન કરતા સમયે વાતચીત કે ગુસ્સો ન કરવો જોઈએ. જો થઈ શકે તો રસોઈ ઘરમાં બેસીને જ ભોજન કરવું જોઈએ, તેનાથી રાહુ શાંત થાય છે અને ચપ્પલ કે બૂટ પહેરીને ક્યારે પણ ભોજન ન કરવું જોઈએ. નંબર ચાર, ક્યારે પણ બ્રહ્મા મુહૂર્ત કે સંધ્યાકાળ દરમિયાન સાવરણીથી કચરો ન વાળવું જોઈએ અને સાવરણીને એવી જગ્યાએ મૂકવી જોઈએ કે જ્યારે અતિથિ ઘરમાં આવે તો તેને સાવરણી દેખાવી ન જોઈએ અને સાવરણીને પલંગના નીચે ન રાખવી જોઈએ. ઘરને સાફ અને સુંદર બનાવીને રાખવું જોઈએ અને ઘરમાં ક્યાંય પણ તિરાડ ન હોવી જોઈએ. જો હોય તો તેને સરખી કરાવી લેવી જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. નંબર પાંચ, ઘરની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ. શર્ટ કે પેન્ટના ખીચ્ચા ફાટેલા હોય તો તેને તરત જ સરખા કરાઈ લેવા જોઈએ. પાકીટ કે પૈસા એ પેન્ટના પાછળના ખીચામાં ન રાખવા જોઈએ. ખોટું બોલવાથી બરકત થતી નથી. દાંતને સારી રીતે સાફ કરવા અને ચમકદાર રાખવા જોઈએ. વારંવાર થૂકવાની આદતને ટાળવી જોઈએ. ઘરમાં દરેક જગ્યાએ ગંદકી ફેલાવવાનું કાર્ય ન કરવું જોઈએ. નખ અને વાળને વધારે ન જોઈએ. નંબર છ, કોઈપણ દેવી દેવતાની એકથી વધારે તસવીર કે મૂર્તિ રાખવી ન જોઈએ. પૂજા ઘર સિવાય દેવી દેવતાની મૂર્તિ કે ચિત્ર ઘરના અન્ય કોઈ જગ્યાએ ન રાખવી જોઈએ. નંબર સાત, જો તમે અપાર ધનની ઈચ્છા રાખતા હોય તો સૌથી પહેલા તમારે હનુમાનજીને તમારા પાપોની ક્ષમા માંગવાની છે અને દરરોજ હનુમાન ચાલીસા વાંચવાની છે. નંબર આઠ, ઘરની વસ્તુ અને વાસ્તુના અનુસાર રાખીને દરરોજ ઘરની સાફસફાઈ કરીને સ્વચ્છ રાખવું જોઈએ. દરરોજ ઘરના મંદિરમાં પૂજા કરવી. દરરોજ સવારે અને સાંજે કપૂર જરૂર સળગાવવું જોઈએ અને ઘરને સુગંધિત બનાવવું જોઈએ. નંબર નવ, પીપળાના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. પીપળાના વૃક્ષને માત્ર શનિવારના દિવસે જ અડવું જોઈએ. શનિવારના દિવસે પીપળાના વૃક્ષમાં કાળા તલ, કાચું દૂધ, ગંગાજળ, મધ, ગોળને સ્ટીલ કે ચાંદીના વાસણમાં નાખીને અર્પિત કરવું જોઈએ અને સરસોના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી તમને ધનલાભની સાથે દરેક કાર્ય જે બગડેલું કાર્ય છે તે બની જાય છે. નંબર દસમાં લક્ષ્મી અને કુબેર દેવની કૃપા મેળવવા માટે પોતાની તિજોરી કે પાકીટમાં ત્રણ સિક્કા જરૂર રાખવા. આ ઉપાય ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો આજના માટે બસ આટલું જ. તો ફરી મળીશું એક નવા વિડિયો સાથે અને તમે બધા અંત સુધી બન્યા રહ્યા તે માટે તમારો ખૂબ ખૂબ આભાર.